Rajkotમાં વિરાણી સ્કૂલના ગ્રાઉન્ડ ફરી એકવાર વિવાદમાં આવ્યો છે. લોકો વિરોધ નોંધાવી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, તેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂ ભારત ન્યૂઝ અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. Rajkotમાં વિરાણી સ્કૂલના ગ્રાઉન્ડને બચાવવા માટે ફરી એકવાર વિરોધનો માહોલ જોવા મળી રહ્યો છે. વિરાણી સ્કૂલ ગ્રાઉન્ડ બચાવો અભિયાન અંતર્ગત વિરાણી સ્કૂલના પૂર્વ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં એકત્રિત થયા છે અને આ આંદોલનની આગેવાની પૂર્વ વિદ્યાર્થી પુરુષોત્તમ પીપળિયાએ લીધી છે. ખાસ કરી અને આંદોલનમાં મહીસાગરના પૂર્વ કલેક્ટર કે બી ઉપાધ્યાય પણ જોડાયા છે, જેના કારણે હવે આ સમગ્ર મામલો ચર્ચાનો વિષય બની ગયો છે. આ પ્રસંગે પુરુષોત્તમ પીપળિયાએ વિરાણી સ્કૂલના ગ્રાઉન્ડ અંગે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. તેઓએ જણાવ્યું છે કે વિરાણી સ્કૂલ આ ગ્રાઉન્ડ ટ્રસ્ટની માલિકીનું નહીં, પરંતુ સરકારી ગ્રાઉન્ડ છે. ટ્રસ્ટ જો પોતાની માલિકીનો દાવો કરે છે તો તે રેવન્યુ રેકોર્ડ જાહેર કરે તેવી પણ તેઓએ પડકાર કર્યો છે. તો હાલ તેમણે પડકાર કરતા જણાવ્યું છે કે પ્રોપર્ટી કાર્ડમાં ટ્રસ્ટની માલિકીની જગ્યા દર્શાવવામાં આવી છે, પરંતુ તેનો કોઈ મજબૂત પુરાવો ટ્રસ્ટીઓ રજૂ કરી શક્યા નથી. તેઓ દાવો કરી રહ્યા છે કે પુરુષોત્તમ પીપળિયાએ વધુમાં જણાવ્યું હતું કે વિરાણી સ્કૂલના ટ્રસ્ટીઓ માત્ર એક ચિઠ્ઠીના આધારે પોતાની માલિકી હોવાનો ખોટો પ્રચાર કરી રહ્યા છે. આક્ષેપો કરતા વધુમાં જણાવ્યું હતું કે વિરાણી સ્કૂલના ગ્રાઉન્ડમાં રાત્રિ બજાર અને બોક્સ ક્રિકેટ જેવી પ્રવૃત્તિઓ તદ્દન ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવી રહી છે. આ મુદ્દે હાલ હાઈકોર્ટમાં પેન્ડિંગ છે. તેઓએ યાદ અપાવ્યું હતું કે વર્ષ બે હજાર ઓગણીસમાં વિરાણી સ્કૂલ ટ્રસ્ટ દ્વારા ગ્રાઉન્ડ વહેંચવાની તૈયારી દર્શાવવામાં આવી હતી. તે સમયે જાહેર નોટિસ પણ આપવામાં આવી હતી અને ત્યારે બાદ જે છે તે પૂર્વ વિદ્યાર્થીઓએ આંદોલન અને કોર્ટ કાર્યવાહી કરી અને ગ્રાઉન્ડ બચાવવાનો અભિયાન હાથ ધર્યું હતું અને તે અંતર્ગત તેઓએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો જરૂર પડશે તો વિરાણી સ્કૂલના ગ્રાઉન્ડને બચાવવા માટે સુપ્રીમ કોર્ટ સુધી લડત આપવાની ચીમકી તેઓ ઉચ્ચારી રહ્યા છે.
અમારો એજન્ડા એ છે કે વિરાણી સ્કૂલ સંદર્ભે જે છ વર્ષથી આ લડત ચાલે છે, એ લડત ક્યાં છે, શું છે, લડત વિશેની જાણકારી આપવા માટેનો છે અને ભવિષ્યની અંદર આ લડતને કઈ દિશામાં લઈ જવી અને એવા એના સૂચનો મંગાવવા માટેનો છે. આ અને આવેલ સૂચનો ઉપરથી આ કાયદાકીય લડતને વધુ મજબૂત અને સક્ષમ બનાવવા માટેનો છે. અમારો એ લડત કોઈ તંત્ર સામે કે સરકાર સામે નથી. અમારી લડત માત્ર ને માત્ર વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટ સામે છે અને ભૂતપૂર્વ વિદ્યાર્થી વચ્ચેની લડત છે. કમિટીની રચના કરવામાં આવેલ છે. જે આવેલ જે કાંઈ સૂચનો હશે એ સૂચન ઉપર કમિટી એને ક્યાં એડમિટ કરવા એ કમિટી નક્કી કરી અને એ સૂચનો અનુસાર આગળની અમે લડત કરીશું. પણ અમારી લડત હજુ કહી દઉં કે કોઈ લડત અમારી કોઈ દેખાવો કરવા કે આ સરઘસ કાઢવું કે આંદોલન કરવું એવી અમારી લડત નહીં હોય. અમારી લડત હશે એ માત્ર ને માત્ર કાયદાકીય લડત હશે. ટ્રસ્ટ એ કરી રહી છે ખોટું અત્યારે કે જે વિરાણી સ્કૂલનું મેદાન છે તેમાં ખાણીપીણીની દુકાનો ઊભી થઈ ગઈ છે, એક આખી મોટી બજાર ઊભી થઈ ગઈ છે, ત્યાં ક્રિકેટ બોક્સનું કોમર્શિયલ બજાર ઊભું થઈ ગયેલું છે. એટલે વિરાણી હાઈસ્કૂલ છે એમાંથી નફો રડી રહી છે. એટલે આ જે મેદાન છે એ રમતવીરોને રમવા માટે મેદાન છે, વિદ્યાર્થીઓને રમવા માટે મેદાન છે, એની બદલે આવક માટેનું કરી નાખ્યું છે. એટલે મૂળભૂત જે શરતે જમીન સરકારે આપેલી છે એ શરત વિરુદ્ધનું કાર્ય કાર્ય કરી અને શરત ભંગ કરી રહ્યું છે ટ્રસ્ટ, એની સામેની અમારી લડત છે.
વિરાણી સ્કૂલના ગ્રાઉન્ડ મુદ્દે આપનો શું અભિપ્રાય છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. નમસ્કાર.